વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજે આપણે ચોસઠ પદીના ચાળીસમાં પ્રવેશ પદમાં પ્રવેશ કરી રહ્યા છીએ. જોને ભવ બ્રહ્માજીની ભૂલ જન સહુ જાણે છે, એકલ શૃંગી સૌભરીના શૂલ પોથીમાં પ્રમાણે છે. નારદ પર્વતની નિદાન કીર્તિ કથામાં કહી, માટે સહુરે જો સાવધાન ખબરદાર ખરા થઈ. જેની પાસે હોય જોખમ જાળવો તે જતન કરી, માથે મોટા વેરી છે વિષમ ખોટી નહીં વાત ખરી. રહેવો નહીં ગાફલ ગમાર માલય તોલ મળે, કહે નિષ્કુળાનંદ વિચાર કરવો પડે પડે. આગળના પદોની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ કામ, ક્રોધ, લોભ, માન, મોહ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, વિમાન આ તમામ દોષો છે એ અંતઃશત્રુ છે અને ભગવાનના માર્ગમાં વિઘ્નરૂપ છે, ભગવાનના માર્ગમાંથી પાડવાવાળા છે. એનું જો જાણપણું ન હોય, એનો વિચાર ન હોય, એના માટે આપણે જાગ્રત ન હોઈએ તો પુરાણોના ઘણા ઘણા બહુ બ્રહ્માદિક દેવોના પ્રસંગો ટાંકીને એમણે વાત કરી કે આટલા મોટા મોટા હતા તો પણ એમના નામના માથે કાળી ટીલી લાગી છે, લાજ ગઈ છે. અને એમનું ચિત્રણ એવી રીતનું થયું છે, જોને ભવ બ્રહ્માદિકની ભૂલ જનસૌ જાણે છે. ભવ એટલે શંકર. શ્રીમદ ભાગવતની અંદર શંકરજીનો પ્રસંગ આવે છે. ભગવાનના કહેવા પ્રમાણે દેવો અને દાનવોએ મળીને સમુદ્ર મંથનનું કાર્ય શરૂ કર્યું. કારણ કે ભગવાને એવી લાલચ આપી હતી, આશા બંધાવી હતી કે આમાંથી તમને અમૃતનો કુંભ આવશે અને અમૃતનું પાન કરવાથી તમામ અમર બની જશો. એટલે દેવો દાનવોએ મંથનનું કાર્ય ચાલુ કર્યું અને સમુદ્ર મંથન કરતા કરતા સૌથી પહેલું હળાહળ ઝેર નીકળ્યું. હવે ઝેર આવ્યો એટલે તરત જ દાનવોએ વિચાર કર્યો કે આ તો બહુ ખોટું થયું, આટલી બધી ગદ્દા મજૂરી કરી, આખે આખો મંદરાચલ પર્વત ઉઠાવીને અહીંયા લાવ્યા અને વાસુકી નાગનું નેતૃત્વ કર્યું. કેટલાય સમયથી મંથન કર્યા પછી આપણને મળ્યું શું કે ઝેર. હવે આનું કરવું શું? દેવોએ ભગવાનને પ્રાર્થના કરી તો કે એનો રસ્તો નીકળશે અને શિવજી તૈયાર થયા કે તમે ચિંતા ન કરતા, આ હું ઝેર પી જઈશ. અને શિવજી ઝેર પી ગયા, ગળા નીચે ઉતાર્યો નહીં અને કંઠમાં અને કંઠમાં રહેવા દીધું. એટલા માટે એમનું નામ નીલકંઠ બન્યું છે. એમનો કંઠનો ભાગ નીલ કલરનો બની ગયો. અને સમુદ્ર મંથન કરતા કરતા બાકી તો પછી વારાફરતી ઘણા બધા રત્નો નીકળ્યા. કૌસ્તુભ મણિ નીકળ્યો, ઐરાવત નામનો હાથી નીકળ્યો, ઘણી બધી વસ્તુ નીકળતા નીકળતા લક્ષ્મીજી પણ નીકળ્યા. અને રૂપ રૂપના અંબારસમાં લક્ષ્મીજી પોતે બહાર આવ્યા અને લક્ષ્મીજીએ દેવો અને દાનવો તરફ નજર કરી. જેમાં રૂપ હતું તેમાં ગુણ નહોતા, જેમાં ગુણ હતા તેમાં રૂપ નહોતા. એટલે સર્વરૂપના નિધાન અને સર્વગુણના સૌંદર્યવાન એવા ભગવાન નારાયણને જોયા અને લક્ષ્મીજીએ નારાયણના કંઠમાં વરમાળા પહેરાવી અને સમુદ્ર મંથન કરતા કરતા છેવટે અમૃતનો કુંભ નીકળ્યો.
અને અમૃત કુંભ નીકળ્યા પછી ભગવાને દેવો અને દાનવોને કહ્યું કે તમે લાઈનમાં બેસી જાઓ, બધાને હું વારાફરતી પીવડાવું છું. અને તે વખતે દેવો અને દાનવો લાઈનમાં ગોઠવાયા અને તમામ દેવો અને દાનવોને અમૃતનું પાન કરાવવા લાગ્યા છે. એમાં એક દાનવોમાંથી કેટલાક દાનવો આ અમૃતનો કુંભ લઈ અને ભાગ્યા. દેવોએ વિચાર કર્યો કે આ લોકો અમૃતનું પાન કરી લેશે તો અમૃત બની જશે, પછી આપણી કોઈ તાકાત નથી કે આપણે દેવો દાનવોને મારી શકીએ. ભગવાને પ્રાર્થના કરી, ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કર્યું અને મોહિની સ્વરૂપ ધારણ કર્યું અને દાનવો બધા એમાં મોહાંધ બની ગયા. ખ્યાલ પણ ન રહ્યો કે આપણે આ અમૃત પીવાનું છે. અને ભગવાને તમામ દેવોને અમૃતનું પાન કરાવી દીધું. સૂર્ય અને ચંદ્રને પણ વચ્ચે બેઠેલો જે રાહુ અને કેતુ નામના જે અસુર હતા એને પણ થોડું પીધું તો અમર બની ગયા. એનો ગળાના ભાગ સુધી અમર બની ગયા. આ કથા ભાગવતની અંદર આવે છે. અને તે વખતે શિવજીએ વિચાર કર્યો કે ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કર્યું ત્યારે હું હાજર નહોતો, મારે મોહિની સ્વરૂપના દર્શન કરવા છે. શિવજીએ કહ્યું કે મને દર્શન કરાવો. ત્યારે ભગવાને કહ્યું કે દર્શન કરવા જેવા નથી. ઘણી ઘણી ના પાડી છતાં પણ શિવજી માન્યા નહીં અને કહ્યું કે જુઓ, ઝેર પીવાનું હતું ત્યારે મને યાદ કર્યો અને મોહિની સ્વરૂપનું દર્શન કરવાનું હતું ત્યારે તમે મને ના પાડો છો. ભગવાને ઘણું સમજાવવાનો પ્રયત્ન કર્યો છતાં પણ પોતે માન્યા નહીં. છેવટે ભગવાને કહ્યું કે જ્યાં ત્યાં બગીચામાં જઈને ઉભા રહો, ત્યાં મોહિની સ્વરૂપ આવશે. અને ભગવાને રૂપ રૂપના અંબાર સમય મોહિની સ્વરૂપ ધારણ કરી બગીચામાં પ્રવેશ કર્યો અને શિવજી ત્યાં ઉભા હતા. આ સ્વરૂપને જોતાની સાથે તેમાં એ મોહાંધ બની ગયા. અને ભાગવતમાં ત્યાં સુધી કહેવામાં આવ્યું કે આ શિવજી ત્રણ લોકના દેવ કહેવાય, ભોળાનાથ કહેવાય, આશુતોષ કહેવાય.
પરંતુ આ મોહિની સ્વરૂપની અંદર મોહ પામ્યા છે. અને મહારાજે પણ વચનામૃતની અંદર કહ્યું છે કે એમને પોતાના માર્ગની અંદરથી સ્ખલન થયું છે. શાસ્ત્રોની અંદર આવી પ્રકારના દેવોના ઘણા બધા પ્રસંગો લખેલા છે. એમની ટીકા માટે નથી, નિંદા માટે નથી, એમને હલકા બતાવવા માટે પણ નથી, પરંતુ દરેક વ્યક્તિને, સાધકને પોતાની જાણપણું રહ્યા કરે કે આટલા મોટા મોટા હતા એ પણ આ બધા કામમાં, ક્રોધમાં, લોભમાં લેવાયા છે, તો આપણી શું દશા થાય? એટલા માટે જાણપણું રાખીને નિયમ ધર્મની અંદર મર્યાદામાં રહીને જીવન જીવવામાં આવે, સાધના કરવામાં આવે, એવો એક હેતુ છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે જોને ભવ બ્રહ્માજીની ભૂલ જન સૌ જાણે છે. બ્રહ્માજી એટલે સૃષ્ટિનું સર્જન કરવા વાળા છે, આખા બ્રહ્માંડનું સર્જન કરવા વાળા. એની અંદર મનુષ્યો બનાવ્યા, રૂપ સુંદરી બનાવી, વૃક્ષો બનાવ્યા, પર્વત, નદી, સરિત, સાગર, સૂર્ય, ચંદ્ર, ઘણું બધું બનાવ્યું. આવા પ્રકારના સર્જક હોવા છતાં પણ બ્રહ્માજી પોતાની દીકરીમાં મોહ પામ્યા હતા અને એમાં કામાંધ બની ગયા. એને પકડવા માટે એની પાછળ દોડ્યા તો દીકરીએ કહ્યું કે હું તમારી બેટી છું, હું તમારું સંતાન છું, તમે મારા પિતા છો, આ તમને શોભતું નથી. ઘણું ઘણું કહ્યું છતાં પણ બ્રહ્માજી માન્યા નહીં અને ભયભીત બની ગયેલી દીકરી દોડતી દોડતી હરણનું રૂપ લઈ લીધું. ત્યારે બ્રહ્માજી એની પાછળ હરણનું રૂપ લઈને ગયા અને એમને પોતાને અંગસંગ કર્યો. તો બ્રહ્માજીની ભૂલ પણ સૌ કોઈ જાણે છે. બ્રહ્મા કેટલા મોટા છે. પણ જ્યારે મર્યાદાનો ત્યાગ કરવામાં આવે, ધર્મનો ત્યાગ કરવામાં આવે, નીતિ અને સદાચારનો ત્યાગ કરવામાં આવે, ત્યારે એના માર્ગમાં વિઘ્ન આવે છે. જોને ભવ બ્રહ્માજીની ભૂલ જન સૌ જાણે છે, એકલ શૃંગી સૌ ભરીન શૂલ પોથીમાં પ્રમાણે છે. એકલ શૃંગીની વાત પણ સાંભળવા જેવી છે. વિભાંડક નામના ઋષિ, એને એકનો એક પુત્ર હતો, એનું નામ હતું એકલ શૃંગી. અને એણે નક્કી કર્યું કે મારે મારા દીકરાને દુનિયા બતાવવી નથી. જંગલમાં આશ્રમ ઊભો કરીને ત્યાં જ રહેતા અને એના આશ્રમની અંદર કોઈ પણ મહિલાને પ્રવેશ નહોતો.
એમાં બન્યું એવું કે જંગલના બાજુના રાજ્યની અંદર મોટો ભયંકર દુષ્કાળ પડ્યો અને તે વખતે રાજાએ પોતાના જ્યોતિષીઓને બોલાવીને કહ્યું કે આ દુકાળ પડ્યો છે, વરસાદ વરસે એના માટેનો કોઈ ઉપાય ખરો? ત્યારે જ્યોતિષોએ કહ્યું કે જ્યાં જ્યારે તમારા રાજ્યની અંદર મહેલમાં કોઈ બ્રહ્મચારીના પગલાં થાય, પધરામણી કરવા માટે પધારે, એને જમાડો તો વરસાદ વરસે. તો એવા બાળ બ્રહ્મચારી લાવવા ક્યાંથી કે જે વ્યક્તિને સ્ત્રી અને પુરુષનું ભાન ન હોય અને બાળપણથી બ્રહ્મચર્ય પાળતા હોય, એવા શોધવા ક્યાં? કે કહ્યું કે બાજુમાં જંગલની અંદર વિભાંડક મુનિનો આશ્રમ છે અને એનો પુત્ર જે એકલ શૃંગી છે, બાળ બ્રહ્મચારી છે, એને બોલાવી લાવો. તો એને બોલાવવા માટે જાય કોણ? કોઈની તાકાત નહીં કે આ વિભાંડક મુનિના આશ્રમની અંદર પગ મૂકી શકે. તે વખતે સભાની અંદર બેઠેલી એક વેશ્યા તૈયાર થઈ, ગણિકા તૈયાર થઈ અને કહ્યું કે હું એને બોલાવી લાવું. અને ગણિકા પોતે સજી ધજી સોળ શણગાર સજીને પોતે ચાલતી ચાલતી વિભાંડક મુનિના આશ્રમની સરહદ ઉપર આવી. અને તે વખતે વિભાંડક મુનિ તો બારગામ ગયા હતા, યાત્રા કરવા માટે ગયા હતા. એકલ શૃંગી આશ્રમમાં એકલા હતા. એણે આશ્રમની નજીકની અંદર જઈ થોડી અગરબત્તી સળગાવી, થોડા સુગંધીમાન પુષ્પો મૂક્યા, થોડા ફળ મૂક્યા, થોડા મેવા મીઠાઈ મૂક્યા. અને સવારના ઉઠતાની સાથે જયારે એકલ શૃંગી આ બધું જોયું, અગરબત્તીની સુગંધ, માદક સુગંધ આવવા માંડી અને ફળ લઈને ખાધા. મેવા મીઠાઈ તો કોઈ દિવસ ખાધેલા નહીં, એની અંદર માદક દ્રવ્ય નાખવામાં આવેલા હતા. અને ખાવાથી એના મનની અંદર વિહવળતા જાગૃત થઈ, મન ચંચલ બની ગયું. એક દિવસ, બે દિવસ દરરોજ નવા નવા મેવા મીઠાઈ લાવી અને આ વેશ્યા મૂકવા માંડી અને મૂકીને જતી રહેતી. અને થોડા દિવસની અંદર આ બધું ખાવાના કારણે એનો કામ જાગૃત થયો. અને પછી એક દિવસ પોતે આ ગણિકા પોતે ત્યાં આગળ આવી. જિંદગીમાં પહેલી વખત એકલ શૃંગીએ પોતાની આંખો દ્વારા એક મહિલાને જોઈ. સ્ત્રી કોને કહેવાય, પુરુષ કોને કહેવાય એનું પણ એને ભાન નહોતું. આ જોતાની સાથે મનમાં એમ થયું કે આ પણ એક મારા જેવા ઋષિ મહાત્મા છે, જટાધારી. એમ કરીને પાસે બોલાવ્યા, બાહુપાશમાં લીધા અને એટલા બધા કામાતુર બની ગયા. અને પછી આ મહિલાએ કહ્યું કે તમે એક કામ કરો, અમારો પણ એક મહેલ છે, ત્યાં ગામની અંદર પધારો, રાજ્યની અંદર પધારો. અને એકલ શૃંગીને મનાવી ફોસલાવી પ્યાર કરી અને રાજાના મહેલની અંદર લઈ આવ્યા, પધરામણી કરી, પ્રસાદ જમાડ્યો, પૂજન કર્યું અને મુશળધાર વરસાદ પણ થયો. અને પછી તો આટલું બધું પ્રેમના તાંતણે બંને જણા એટલા બંધાયા કે એની સાથે લગ્ન કર્યા, એના થકી સંતાન થયું. અને આ બાજુ વિભાંડક મુનિ બહારગામ યાત્રા કરવા માટે ગયા હતા. કેટલાય સમય પછી પાછા આવ્યા તો આશ્રમની અંદર પોતાનો પુત્ર ન મળે અને સમાચાર મળ્યા કે આવી રીતે બાજુના રાજ્યની અંદર રાજા પોતે લઈ ગયા છે. ક્રોધાયમાન થયા, કારણ કે એને નક્કી કરેલું હતું કે મારે મારા દીકરાને દુનિયા નથી બતાવવી, બાળ બ્રહ્મચારી રાખવો છે. એને ખ્યાલ આવ્યો કે એને લગ્ન કરી લીધા છે. ક્રોધાયમાન થયા અને નક્કી કર્યું કે ત્યાં જટા પછાડી અને રાજા અને રાજાનું રાજ્ય ડટ્ટન સો પટ્ટન કરી નાખવું. અને તે વખતે ક્રોધાયમાન થઈને રાજમહેલની અંદર પર સભામાં જયારે વિભાંડક મુનિ આવ્યા ત્યારે બધાએ ભયભીત બની ગયા. તે વખતે આ એકલ શૃંગીની અર્ધાંગીની ધર્મપત્ની જે ગણિકા હતી અને રાજાને કહ્યું, રાજા સાહેબ તમે ચિંતા ના કરતા. એણે પોતાનો તાજો જન્મેલો જે બાળક ગુલાબના ગોટા જેવો હતો એ લઈ અને વિભાંડક મુનિના ખોળામાં મૂકી દીધો. પંચાંગ પ્રણામ કરી અને નમન કર્યા. ત્યારે વિભાંડક મુનિએ પ્રશ્ન પૂછ્યો કે કોણ હૈ? ત્યારે ગણિકાએ કહ્યું કે એ આપકા પૌત્ર હૈ. અને આવો રૂડો રૂપાળો દીકરો જોતાની સાથે એને વાલ કરવા મંડી પડ્યા. ક્રોધ માત્ર ચાલ્યો ગયો. એટલા માટે કહેવામાં આવ્યું કે આવા એકલ શૃંગી જેને સ્ત્રી અને પુરુષનું ભાન નહોતું, પરંતુ ન ખાવાની વસ્તુ ખાય કે જેની અંદર માદક દ્રવ્યો નાખ્યા હતા, એના કારણે કામ જાગૃત થયો. સૌભરી મુનિએ નદીના પાણીની અંદર ઉભા રહીને સાઠ હજાર વર્ષ સુધી તપ કર્યું. રાફડા થઈ ગયા, એટલે કે એનું શરીરનું ચામડું ગોના જેવું થઈ ગયું. અને જ્યારે નદીની અંદર એ તપ કરતા હતા ત્યારે એક માછલીને માછલાનું મૈથુન જોયું. એના હૈયામાં રહેલો સુષુપ્ત કામ જાગૃત થયો. એણે વિચાર કર્યો, ઘણું બધું કરવાનું બાકી કર્યું છે, પણ આ કરવાનું બાકી છે. પાણીમાંથી બહાર નીકળ્યા.
અને એક રાજાની સાઠ કન્યાઓ પાસે જઈને કહ્યું કે મારે તમારી સાથે લગ્ન કરવા છે. રાજાએ કહ્યું, લગ્ન કરવા તો ના નથી, મારે તો એક કન્યાની સાઠ કન્યા છે, જે તમને પસંદ કરે એની સાથે લગ્ન કરી શકો છો. ના તો પાડી શકાય નહીં, કારણ કે આવા મહાતપસ્વી શાપ આપીને બાળી નાખે. અરે સૌભરી મુનિએ વિચાર કર્યો કે મારું આવું ગંધાતું, દુર્ગંધ મારતું, સડી ગયેલું શરીર જોઈને કોઈ લગ્ન કરવા તૈયાર નહીં થાય, એટલા માટે સાઠ હજાર વર્ષના તપના પુણ્યમાંથી ત્રીસ હજાર વર્ષનું તપ મૂકી, પુણ્ય મૂકીને બ્રહ્માંડમાં કોઈનું રૂપ ન હોય એવું રમણી રૂપ બનાવ્યું અને કહ્યું કે મારે લગ્ન કરવા. સાઠે સાઠ તૈયાર થઈ ગઈ. સાઠે સાઠ તૈયાર થયા પછી આગળનું રાજકાજ કરવા માટે, ભોગવિલાસ ભોગવવા માટે બાકીનું પુણ્ય પણ ખર્ચી નાખ્યું કે જે વ્યક્તિએ સાઠ હજાર વર્ષ સુધી પાણીમાં ઊભા રહીને તપ કર્યું એ બધું તપ ક્યાં ગયું? પાણીમાં ગયું. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે સાધનાના માર્ગની અંદર, ભક્તિ માર્ગની અંદર જાણપણું રાખવાની જરૂર છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ પાંચ વિષયનો તમે ત્યાગ રાખો. સંયમમાં રહીને, મર્યાદામાં રહીને એનો ઉપભોગ કરવામાં આવે તો બંધન નહીં થાય. બાકી તો મોટા મોટાને પણ બંધન થયા છે. અને એટલા માટે ભગવાન સ્વામિનારાયણે હરિભક્તોના માટે શિક્ષાપત્રી આપી અને ત્યાગી સંતોના માટે ધર્મામૃત આપ્યું, નિષ્કામ શુદ્ધિ આપી અને એવી પ્રકારના નીતિ નિયમો આપ્યા કે એના માર્ગની અંદર કોઈ જાતનું વિઘ્ન ન થાય. ભગવાનને અને ગુરુહરિને પ્રાર્થના કરીએ કે આપણો સાધનાનો માર્ગ, ભક્તિનો માર્ગ નિર્વિઘ્ન બની રહે. આપણે આપણા સંયમ, નિયમ, મર્યાદાની અંદર રહીને સેવા, ભક્તિને સત્સંગ કરી શકીએ એવી પ્રકારની બુદ્ધિશક્તિને બળ મહારાજ સ્વામી આપણને સૌને આપે. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.